શું નામ છે મારી બેન તમારું?
શોભીબેન.
કેવી અટક?
કમાળિયા.
કયા ગામ રહેવાનું?
નોનોલ.
સિટી કઈ લાગે?
થરાદ.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
ગુડા દુખતા હતા.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
બે વારાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
આ ત્રીજો ઓટો.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારો.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. તારીખ આઠ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ, આજે શનિવારનો વીડિયો તાજો બનાવેલો છે. આ શું થાય છે?
મમ્મી.
બરોબર. અમને કેટલા વર્ષની તકલીફ હતી?
બે વર્ષની.
અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
સરસ. શું નામ તમારું આખું?
ભવનભાઈ જેમલભાઈ ઠાકોર.
બરોબર. કયા ગામ રહો છો?
નાનોલ.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. હું અંજારથી રાધનપુર ત્રણ દિવસ વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર, શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી મારી ઓફિસ રાધનપુરમાં ચાલુ હોય છે. તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો.